અહીં આપણને સમીકરણની સંહતિ માટે સુસંગતતા ચકાસવાની છે, પરંતુ આ વખતે આપણને થ્રી ક્રોસ થ્રી કક્ષાનો શ્રેણિક મળશે, કારણ કે એક્સ વાય ઝેડ એમ ત્રણ ચલ આપેલા છે ને તેવા ત્રણ સમીકરણો છે. તો સૌથી પહેલાં આપણે આપેલા સમીકરણને શ્રેણિકના સ્વરૂપે દર્શાવવાના છે. તો શ્રેણિકના સ્વરૂપે દર્શાવો તો આપણને પહેલા શ્રેણિકમાં, ચોરસ શ્રેણિકમાં એક્સ વાય ઝેડના સહગુણકો લેવાના છે. બીજા શ્રેણિકમાં સ્તંભ શ્રેણિક લઈશું, જેમાં ચલ લઈશું, ચલ છે એક્સ વાય ઝેડ, જ્યારે ઇક્વલ ટુની જમણી બાજુના પદોને પણ સ્તંભ શ્રેણિકમાં લઈશું વન ટુ ફોર. ફક્ત સુસંગતતા ચકાસવાની છે, અહીં ઉકેલવાના નથી. અને ઉકેલવાના ના હોય તો આપેલા ચોરસ શ્રેણિકનું આપણે નિશ્ચાયકનું મૂલ્ય મેળવીશું, જેનું નામ આપણે એ આપેલું છે, બરાબર છે. તો અહીં ત્રણેયના નામ આપી દઈએ કે પહેલો ચોરસ શ્રેણિક છે તે એ છે, ત્યાર પછી બીજો છે શ્રેણિક છે એને આપણે એક્સ શ્રેણિક નામ આપીએ, જેના ઘટકો સ્તંભમાં એક્સ વાય ઝેડ, અને અંતિમ શ્રેણિકનું પણ કંઈ પણ નામ આપી શકો છો, કેપિટલમાં લઈશું તો બી વન ટુ ફોર. તો આમ એ, બી અને એક્સ શ્રેણિક મળે છે. ત્યાર પછી આપણે સુસંગતતા માટે ફક્ત અને ફક્ત એના નિશ્ચાયકનું મૂલ્ય શોધવાનું છે. તો એના નિશ્ચાયકનું મૂલ્ય, એ શ્રેણિકના નિશ્ચાયકનું મૂલ્ય કોઈ પણ હાર કે સ્તંભ માટે સાદુરૂપ આપી શકીએ. પહેલી હાર માટે વિસ્તરણ આપીએ તો સિક્સ એ માઇનસ ત્રણ દુ છ એ માઇનસ ટુ એ એટલે કે ફોર એ. ત્યાર પછી બીજો ઘટક માઇનસ વન માટે four A minus two A એટલે કે ટુ એ, અને પ્લસ વન માટે two A minus three A એટલે કે માઇનસ એ. તો આમ four A minus two A plus two A plus two A minus A A મળે. હવે એ માટે આપણને એવું કીધું નથી કે તે ઝીરો છે. જો ઝીરો હોય તો આ સમીકરણ જ ના બને ને, ઝીરો બરાબર ચાર શક્ય નથી, એટલે એ જે ઝીરો નથી, માટે આપેલ સમીકરણ સુસંગત છે.